Rangtali Ras ગરબામાં અમદાવાદીઓ ઝૂમી ઉઠ્યા. નવરાત્રિ ઉજવણી Rangtali Ras Garba સમંતાનો ભવ્ય પ્રી લોન્ચ આર્ટિસ્ટ અનાવરણ કાર્યક્રમ રવિવારના રોજ યોજાયો હતો. સમંતા ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા આયોજિત આ ખાસ સાંજમાં નવરાત્રિના 12 દિવસનો રોમાંચક અને યાદગાર બનાવવા માટે પસંદ કરાયેલા પ્રતિભાશાળી કલાકારોની યાદી સૌ પ્રથમવાર જાહેર કરાઈ હતી. આ કાર્યક્રમની મુખ્ય ખાસિયતોમાં 10 મેજિકલ નાઇટ્સ અને 10 સેન્સેશનલ પરફોર્મન્સ, આ ઉપરાંત પ્રથમવાર Ahmedabad માં પરફોર્મન્સ કરનાર કલાકારો તથા સૌને આશ્ચર્યચકિત કરી દે તેવા એક મિસ્ટરી આર્ટિસ્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેનું નામ માત્ર ઇવેન્ટ દરમિયાન જ જાહેર થયું હતું.
Rangtali Raas Samanta group of companies અને તન્વીજા ઇવેન્ટ્સ બંને ભેગા મળીને સરસ મજાના ગરબાનું આયોજન આ નવરાત્રિમાં કરી રહ્યા છે. તો અમે લોકો ખૂબ ખૂબ તૈયાર છીએ તમને બધાને ગરબે ઘુમાવવા માટે. તો તમે બધા પણ તૈયાર થઈ જજો અને જલ્દીથી તમારા પાસીસ કલેક્ટ કરી લેજો, કારણ કે આ નવરાત્રિની ઇવેન્ટ રંગતાલી રાસમાં એ તમે ક્યારેય નહીં ભૂલી શકો, એટલી જબરજસ્ત થવા જઈ રહી છે. તો બધાને ફરીથી જય અંબે અને વહેલી તકે તમારા પાસીસ કલેક્ટ કરી લેજો.
અમે લોકો બહુ જ બધા એક્સાઇટેડ છીએ આ ગરબા કરવા માટે અને મને એવું છે કે તમે પણ અત્યારે ચણિયા ચોળી, કપડાં, ડાન્સિંગ બધા માટે તૈયાર હશો, તો આપણે સૌ ભેગા મળીને માતાજીના ગરબાની આરાધના કરવાની છે. ખૂબ સરસ ગરબા કરવાના છે. એ હાલો ગરબે રમવા માટે.
છેલ્લા 32 વર્ષથી સંગીત ક્ષેત્રે સંકળાયેલો છું અને ખૂબ જ આનંદનો અવસર છે આજે શમંતા પ્રેઝન્ટ્સ રંગતાલી રાસ ગરબામાં એના લોન્ચિંગમાં અમે સૌ ઉપસ્થિત છીએ. ઇવેન્ટ મેનેજ બાય તન્વીજા ઇવેન્ટ્સ. ખૂબ સરસ મજાનું આયોજન છે અને નવરાત્રિ 2025માં અમદાવાદીઓને ખૂબ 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 મોજ પડી જાય એવી આ સરસ મજાની જગ્યા છે. સરસ મજાનું ડેકોર હજી પણ થવાનું છે. So I request all of you કે તમારા પાસીસ, તમારી ટિકિટ્સ ઝડપથી બુક કરી લેજો. યાદ રાખજો, એસપી રિંગ રોડ ઉપર શમંતા પ્રેઝન્ટ્સ Rangtali Ras Garba, event manage by Tanvija.
આ અવસરે ઇન્ફ્લુએન્સર અને મીડિયા પ્રતિનિધિઓનો ભવ્ય ઉજવણીના પ્રથમ ઝલક જોવા માટે ખાસ આમંત્રિત કરાયા હતા. ગરબાના તાલે અને રંગીન પરિધાનો અને ઉત્સવના વાતાવરણ વચ્ચે આ પ્રી લોન્ચ કાર્યક્રમમાં નવરાત્રિની મોજને અનોખો આરંભ થયો હતો. આ કાર્યક્રમ માટે ડ્રેસ કોડ કોડી ટ્રેડિશનલ ટ્રેડિશનલ રાખવામાં આવ્યો હતો, જે પ્રવેશ માત્ર આમંત્રિતો માટે જ હતો.
ये पहली दफ़ा है कि मैं Ahmedabad आई हूँ परफॉर्म करने के लिए, बट इसके पहले मैंने बहुत सारे गरबे किए हैं और परफॉर्म किया है, बट यहाँ का कुछ वाइब ही अलग है। और मुझे लगता है कि जब हम आने वाले हैं, यहाँ पे परफॉर्म करेंगे, इतने सारे अच्छे दमदार लोकल आर्टिस्ट हैं जिनके साथ मैंने आज भी स्टेज शेयर किया और मैं ये चाहती हूँ कि लोग आके उन्हें ज़्यादा सपोर्ट करें और हमारे गरबा में एंजॉय करें। एक्चुअली एक किसी भी कलाकार की जो रियाज़ होती है वो सबसे बेहतरीन तरह से उसका प्रदर्शन आपको स्टेज पे ही दिखता है, क्योंकि आप जब भी प्लेबैक करते हैं या फिर जो उस पर बहुत प्रोडक्शन होता है, ये लाइव होता है ना जब भी, तो वो एक कनेक्ट हो जाता है आपका एक ऑडियंस के साथ, तो वो बहुत मुझे अच्छा लगता है। तो अब रानी है, कोहिनूर है, तो फिर उस लेवल का तो परफॉर्मेंस देना पड़ेगा ना। मैं यही कहना चाहूँगी कि आप जो भी हो, आप जहाँ से भी हो, आपको मेहनत तो करनी पड़ेगी, परिश्रम तो करना पड़ेगा और आपका काम नहीं, आप आपके काम से जाने जाना चाहते हैं, मतलब ये होना चाहिए कि आप अपने काम से जाने जाओ, बाकी सब छोड़ दो, है ना। तो जब भी मैं जाती हूँ, अभी वो ऐसे नहीं मेरे को इंट्रोड्यूस करते कि रानी कोहिनूर ट्रांसजेंडर आर्टिस्ट, रानी कोहिनूर सिंगर। अभी गाना जो भी हो और जो भी गाए, जो भी कलाकार गाए, कला की जो एक प्रस्तुति होती है, उसकी जो एक मराठी में बोलते हैं वो एक पद्धत असते, जो एक तरीका होता है ना, वो लोगों का अलग अलग होता है। वरना तो गाने तो सभी एक जैसे ही गाते हैं। सारे जितने भी गरबों के गाने हैं वो तो सेम है, बट अंदाज़ अलग अलग होना चाहिए और आपका जो अंदाज़ है वो आपका ही है, तो वो उसको मद्देनज़र रखते हुए आप आगे बढ़िए।
શમંતા ગ્રુપ આ વર્ષે ફર્સ્ટ ટાઈમ રંગતાલી રાસ નવરાત્રિનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યું છે. ગરબા દર વર્ષે જઈએ છીએ અને ગરબામાં તમને ખબર છે કે અંદર જવું અને બહાર નીકળવું એ જ એક પ્રોબ્લેમ હોય છે. ગરબા રમવાની વાત તો અલગ જ હોય છે. એટલે અમારું આયોજન આ વખતે એવું છે કે લોકો ઓછામાં ઓછી અગવડતા સાથે ખૂબ સારી રીતે ગરબા રમી શકે. 20 તારીખ અને 21 તારીખ પ્રી નવરાત્રિ અમે પ્લાન કરી રહ્યા છીએ અને બાકી 22 સપ્ટેમ્બરથી લઈને 1 ઓક્ટોબર સુધી જે નોર્મલ આપણે ગરબા રમીએ છીએ એ રીતનું અમારું આયોજન છે. અને સ્પેશિયલ આર્ટિસ્ટમાં વેઇટ કરવી પડશે, એમને આજે અમે રિવીલ કરવા જઈએ. વ્યવસ્થિત રીતે કરેલી છે. પાર્કિંગ લોકોને મળી રહે, વીઆઈપી પાર્કિંગમાં અલગ રાખેલું છે, જનરલ પાર્કિંગ અલગ છે અને મેડિકલ ટીમ અહીંયા રોજ તૈનાત રહેશે, એટલે કોઈને ઇમરજન્સીમાં કંઈ જરૂર પડે છે તો એમાં પણ અમે હેલ્પ કરી શકીએ. પાસ લાઈવ થઈ ગયા છે બુક my શોમાં ડિસ્ટ્રિક્ટમાં અને બોક્સ ઓફિસનું કાઉન્ટર અહીંયા પણ ઉપલબ્ધ છે. અહીંયા પણ લોકો ખરીદી શકે છે પાસ. પાસ ઇનિશિયલી અમે પહેલાં જે 200 પાસીસ છે એનો 250 રાખેલો છે અને પછી અમારે હજુ પણ ડિસાઇડ કરવાનું છે કયા દિવસે કયા આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે, એના ઉપરથી અમે નક્કી કરીશું.
અને આ અમારું રંગતાલી રાસ જે છે એ અમે ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ કરવા જઈ જઈ રહ્યા. 10 દિવસના 10 આર્ટિસ્ટ છે અમારા, એ બધા જ અત્યારે આવેલા છે કે જેનું અત્યારે તમને વન બાય વન બધા સ્ટેજ પર આવશે. અને એક મિસ્ટ્રી કલાકાર છે કે જેના માટે તમારે બી થોડી વેઇટ કરવી પડશે, જેને હમણે ટૂંક સમયમાં જ અમે લોકો એનું નામ અનાઉન્સ કરવા જઈ રહ્યા છીએ. નવરાત્રી પહેલા કરવાનું કારણ એક જ છે કે અમે લોકો ફર્સ્ટ ટાઈમ અત્યારે નવરાત્રી કરવા જઈ જઈ રહ્યા છીએ, તો માર્કેટમાં અત્યારે રંગતાલી રાસ બી આવે છે, તો એનું અમે લોકોએ લોન્ચિંગ કર્યું છે.
નવરાત્રી પહેલા જ પ્રી નવરાત્રી લોન્ચિંગ રંગતાળી રાસ બાય સામંતાની ઉજવણી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.